पांडुरंग पांडुरंग पांडुरंग, तेरा सच्चा है संग।
સરદાર પટેલ યુનિવર્સિટી એ સ્વાધ્યાયના પૂજ્ય દીદીજીને ડિલિટની પદવી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે આપીને જાહેરમાં સન્માનિત કરવામાં આવ્યા. સરદાર પટેલ યુનિવર્સિટીએ સ્વાધ્યાયના પૂજ્ય દીદીજીને ડિલિટની પદવી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે આપીને જાહેરમાં સન્માનિત કરવામાં આવ્યા છે. આજના મુખ્ય સમાચાર. 15મી ડિસેમ્બરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, આણંદના 68મા દીક્ષાંત સમારોહમાં સ્વાધ્યાય પ્રવૃત્તિના પ્રેરક બળ અને વૈશ્વિક નેતૃત્વ પૂરું પાડનાર વિશ્વ વંદનીય આદરણીય પૂજ્ય દીદી શ્રીમતી જયશ્રી ઉર્ફ ધનશ્રી તલવલકરને તેમના અપ્રતિમ સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક આધ્યાત્મિક યોગદાન બદલ વિશ્વ અખિલ સ્વાધ્યાય પરિવારના પૂજ્ય દીદીજીને ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે 2025ના વર્ષની ડોક્ટર ઓફ લેટર્સની એટલે કે ડિલિટની માનદ પદવીથી જાહેરમાં સન્માનિત કરવામાં આવ્યા. એ સમગ્ર સ્વાધ્યાય પરિવાર માટે ગૌરવપૂર્ણ દિવસ કહેવાય. સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, આણંદના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અનુપમ મિશનના સ્થાપક શ્રી જશભાઈ શંકરભાઈ પટેલ એટલે કે ગુરુહરિ સંત ભગવાન પૂજ્ય શ્રી જશભાઈ સાહેબને પણ ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે ડિલિટની માનદ પદવી અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા. આ અગાઉ સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટીએ સ્વાધ્યાયના પ્રણેતા પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને લગભગ ઈસવીસન 1999માં ડોક્ટર ઓફ લેટર્સ એટલે કે ડિલિટની માનદ પદવીથી સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાતની આ સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી, વિદ્યાનગર, આણંદના ઇતિહાસમાં ઐતિહાસિક ઘટના ગણાશે, કારણ કે પૂજ્ય જયશ્રી દીદીજીના પિતાશ્રી પ્રાતઃ સ્મરણીય પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને પણ ડિલિટની માનદ પદવી અર્પણ થઈ ચૂકી અને આજરોજ તેમના દીકરી પૂજ્ય દીદીજીને પણ ડિલિટ માનદ પદવી અર્પણ થઈ છે, જે એક વૈશ્વિક સ્વાધ્યાય પરિવારના પિતા પુત્રી એટલે કે પાંડુરંગ દાદાજી અને દીદીજીને ડિલિટની માનદ પદવીથી સન્માન કરવામાં આવ્યા. આ વિરલ ઘટના સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, આણંદના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. તારીખ 26, 27, 28 ઓક્ટોબર મહિનામાં World Prayer Peace International Conference Rome, Vatican સિટીમાં આયોજિત કરવામાં આવી, જેમાં વિશ્વભરના તત્વચિંતકો, ફિલોસોફરો, મહાનુભાવો, વિવિધ ધર્મના આધ્યાત્મિક નેતા ઉપસ્થિત રહ્યા. આ World Prayer Peace International Conference Rome, Vatican સિટીમાં ભારત દેશના પ્રતિનિધિ તરીકે સ્વાધ્યાય પરિવારના પૂજ્ય દીદીજી ખાસ ઉપસ્થિત રહ્યા અને દિગ્ગજ નેતા મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વાધ્યાયનો ઉદ્ઘોષ કર્યો. ખ્રિસ્તી ધર્મના વડા ધર્મગુરુ પોપ સાહેબની સાથે પણ મુલાકાત લીધી.
પૂજ્ય દીદીજી આ અગાઉ American, Canada, Germany, Denmark, Finland, England, Japan જેવા અનેક દેશોમાં ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં ભારત દેશના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા. વિશ્વ શાંતિ પરિષદ અને વર્લ્ડ પ્રેયર સ્પેન, સ્પેન દેશ, Rome, Vatican City, Italy, Germany, France, Paris, Belgium આમ યુરોપના અલગ અલગ દેશોમાં આયોજિત આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં ભારતીય મહિલા પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા. સ્વાધ્યાય પ્રવૃત્તિના પૂજ્ય દીદીજીને સરસ્વતી પુરસ્કાર અને લોક શિક્ષક પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા. નડિયાદ અને આણંદ નગરપાલિકાએ પણ પૂજ્ય દીદીજીને જાહેરમાં સન્માનિત કરીને સન્માનપત્ર અર્પણ કર્યો. અને આજરોજ ગુજરાતના રાજ્યપાલના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, આણંદમાં ડીલિટમાંની માનદ પદવી અર્પણ કરવામાં આવી. એ સમગ્ર સ્વાધ્યાયી પરિવાર માટે આનંદ ઉત્સાહનો દિવસ કહેવાય છે. આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, આણંદના કુલપતિ, ઉપકુલપતિ, પ્રોફેસર, અન્ય આમંત્રિત મહેમાનો, રાજકીય નેતાઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાઉથ આફ્રિકાના સોશિયલ મીડિયાના ઇન્ટરનેશનલ ઇન્ડિયન રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.